નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની હવામાન યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી મેળવવાની છે આજના ગુજરાતના હવામાન વિશે. મિત્રો, તમને જણાવી દઈએ, ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ગયા છે અને મોટા ભાગના વિસ્તારોની અંદર આજે સવારે વરસાદ આવી ગયો છે અને આજે સાંજે પણ કડાકા ભડાકા સાથે ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારોની અંદર આજે મિત્રો વરસાદ આવવાનો છે તેના વિશે વાત કરી લઈશું આજના વિડીયોની અંદર. સાથે જ મિત્રો હું તમને એ પણ જણાવી દઈશ કે આજે વરસાદ આવશે તેના સિવાય મિત્રો આગામી ચોમાસું જે છે તે ક્યારે સરખું શરૂ થશે, ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદ ક્યારે આવશે. સાથે જ મિત્રો તમને એ પણ જણાવી દઈશ કે ચોમાસાને લઈને અંબાલાલ પટેલ અને ખાસ કરીને પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો કેટલીક આગાહીઓ કરવામાં આવી છે, તો તેના વિશે પણ વાત કરીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો તમને આજના ખાસ કામના સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, સૌપ્રથમ આપણે મેળવી લઈએ માહિતી કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો દક્ષિણ ગુજરાત વિશે વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતના બોડેલી લાગુ વિસ્તારો, દાણગઢ, રાજપીપળા, ભરૂચ લાગુ વિસ્તારો, વડોદરા, ત્યાંથી મિત્રો નીચે જતા જઈએ તો નીચે પણ ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને નવાપુર, વ્યારા, સુરત લાગુ વિસ્તારો, નંદુરબાર, ત્યાંથી પણ નીચે જોઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના સમગ્ર ગુજરાતમાં દક્ષિણ ગુજરાત જેવો વિસ્તાર છે કે જ્યાં લગાતાર વરસાદ આવી રહ્યો છે છેલ્લા ઘણા સમયથી. નીચે મિત્રો જોઈએ તો વલસાડ લાગુ વિસ્તારો, વલસાડથી ઉપર જોઈએ તો આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, નવસારી લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે સાંજે 6 વાગ્યા પછી. તે સિવાય મિત્રો સૌરાષ્ટ્રમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી અમુક વિસ્તારોમાં અને અમુક વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. ખાસ મિત્રો જોઈ લઈએ તો સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના કુંડલા લાગુ વિસ્તારો, સાવરકુંડલા લાગુ વિસ્તારો, ત્યાંથી ઉપર જોઈએ તો રાજુલા, લીલિયા લાગુ વિસ્તારો, ત્યાંથી પણ મિત્રો આગળ જતા જઈએ તો જેસર, ગારિયાધાર લાગુ વિસ્તારો જે છે તે અને સાથે જ ત્યાંથી બાજુનું પાલીતાણા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. તે સિવાય વલભીપુર, ભાલ પંથક, શિહોર, ભાવનગર આ દરેક વિસ્તારો અને ત્યાંથી ઉપર જતા જતા મિત્રો બરવાળા, બાણગઢ, ધંધુકા લાગુ વિસ્તારો, વલભીપુર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવો વરસાદ તમને આજે સાંજે 6 વાગ્યા આસપાસ જોવા મળી શકે છે. તે સિવાય મિત્રો સૌરાષ્ટ્રમાં જામનગર બાજુ વાત કરીએ તો જામનગરમાં પણ લાલપુર, કાલાવાડ, રાજકોટ લાગુ વિસ્તારો, ધરોલ, સાવડી, વાંકાનેર, ચોટીલા પંથક, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદ તમને જે છે તે આજે સાંજે જોવા મળી શકે. ત્યાંથી ઉપર મિત્રો સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો વાત કરીએ તો ધાંગધ્રા, હાલાવાડ, કુડા, સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા, આ દરેક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી આજે રહેશે. અને નીચે જુનાગઢ લાગુ જે વિસ્તારો છે, ખાસ કરીને કેશોદ, માંગરોળ, ગીર, તે દરેક વિસ્તારોમાં મધ્યમ હળવા છાંટા જે છે તે મિત્રો આજે તમને જોવા મળી શકે છે.
ત્યાંથી પણ ઉપર મિત્રો વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ આજે થોડા હળવા છાંટાની આગાહી. ખાસ મહેસાણા, પાટણ, મોઢેરા, પાલનપુર, આબુ અંબાજી રોડ આ દરેક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવા છાંટા જે છે તે મિત્રો આવી શકે છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર જે છે તેમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આવશે તે મિત્રો મેં તમને જણાવી દીધું. ખાસ કરીને આ દરેક વિસ્તારોની અંદર મિત્રો મેં તમને જે વિસ્તારો જણાવ્યા તે દરેક વિસ્તારોમાં આજે સાંજે 6 વાગ્યા બાદ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે. અને મિત્રો ત્યારબાદ હવે મિત્રો હું તમને જણાવી દઉં કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી દીધી છે. મિત્રો ખાસ જાણી લઈએ, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ એવું કીધું છે કે મિત્રો અત્યારે જે છે તે ચોમાસું નિષ્ક્રિય થતું જોવા મળ્યું છે. એટલે કે મિત્રો નિષ્ક્રિય એટલે કે ચોમાસાએ અત્યારે વિરામ લીધો છે. મિત્રો તમને જણાવી દઈએ કે ચોમાસું અહીં જોઈ શકો તમે ક્યાં પહોંચ્યું છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો અત્યારે ચોમાસું માત્ર દક્ષિણના વિસ્તારોની અંદર જ ગુજરાતમાં પહોંચ્યું છે, પરંતુ આગળના 5 દિવસની અંદર જોઈએ તો પણ મિત્રો ચોમાસું માત્ર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જ દેખાઈ રહ્યું છે, આગળ વધતું જોવા નથી મળી રહ્યું. તો તેને જ મિત્રો ચોમાસું જે છે તે નિષ્ક્રિય થયું અથવા તો મંદ પડ્યું કહેવામાં આવે છે આપણી ભાષાની અંદર. અને મિત્રો પરેશ ગોસ્વામી એવું જણાવ્યું છે કે અત્યારે આ ચોમાસું જે છે તે નિષ્ક્રિય થયું છે અને તે મિત્રો ખાસ કરીને આ નિષ્ક્રિય થયું હોવાથી ચોમાસાનો વરસાદ ગુજરાતની અંદર જે છે તે 14 તારીખથી લઈને 17 તારીખ સુધી લગભગ જોવા નહીં મળે. ત્યારબાદ મિત્રો 17 તારીખથી લઈને 16થી 17 તારીખની આસપાસ જે છે તે ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાની શરૂઆત થશે અને ભારેથી અતિભારે વરસાદ પણ શરૂ થઈ જશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. સાથે જ મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી કરીને જણાવ્યું છે કે અત્યારે જે વરસાદે બ્રેક લીધો છે તે સારું ગણાય, અત્યારે જો વરસાદ ના આવે તે જ સારું ગણાય તેવું અંબાલાલે જણાવ્યું. શા માટે? કારણ કે અત્યારે મિત્રો જે છે તે મૃગશીર્ષ નક્ષત્ર ચાલી રહ્યું છે જે 7 જૂને બેઠું છે અને આ નક્ષત્રની અંદર વરસાદ આવે તો ખેડૂતોના પાક જે છે તે નિષ્ક્રિય જતા હોય છે, તેમાં જીવાત પડતી હોય છે. તેથી મિત્રો અત્યારે વરસાદ ના આવે તે સારું ગણી શકાય તેવું અંબાલાલે જણાવ્યું. સાથે જ મિત્રો અંબાલાલે એવું જણાવ્યું કે હજુ ગરમીનું જોર વધશે અને બફારો થશે ત્યારબાદ જ જે છે તે મિત્રો વરસાદ તમને જોવા મળશે અને આ જે મિત્રો ગરમી થશે તે સારી અને કામની જ લાગશે, કારણ કે ખેડૂતોના પાક જે છે તે આ ગરમીને કારણે પાકની અંદર જે જીવાત પડતી હોય છે તે મરી જશે અને પાક સારા થઈ શકે છે. અંબાલાલે મિત્રો ખાસ કરીને એ પણ આગાહી કરી દીધી છે કે 21 જૂનથી લઈને 25 જૂનની અંદર ગુજરાતમાં સારા વરસાદનો રાઉન્ડ આવવાનો છે તેવું પણ અંબાલાલ જણાવી દીધું છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચારની અંદર આપણે એ જ માહિતી મેળવી લીધી કે ગુજરાતમાં ચોમાસું જે છે તે કઈ તરફ આગળ વધી રહ્યું છે અને વરસાદની આગાહી કેટલી છે. ત્યારબાદ હવે તાપમાનને લઈને થોડી ઘણી માહિતી મેળવી લઈએ તો તાપમાન વિશે મિત્રો તમને જણાવી દઈએ કે આજે સૌરાષ્ટ્રની અંદર ઘણું બધું તાપમાનમાં ડિફરન્સ જોવા મળશે. લગભગ દરેક વિસ્તારો રાજકોટ, ભાવનગર જિલ્લો, જુનાગઢ, અમરેલી જિલ્લો, પોરબંદર, જામનગર, ઓખા, દ્વારકા, હાલવડ, ચોટીલા, સુરેન્દ્રનગર દરેક સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો આજે તાપમાન 35 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા દિવસથી મિત્રો 40 ડિગ્રી જતું હતું, પરંતુ આજે મોટો ફેરફાર તાપમાનમાં થશે, ગરમી ઓછી થશે. ભુજના દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો તાપમાન જે છે તે 35 ડિગ્રી આસપાસ તમને આજે જોવા મળવાનું છે. ઉત્તર ગુજરાતમાં વધારે તાપમાન જોવા મળશે. ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાતના મહેસાણા લાગુ વિસ્તારો, બનાસકાંઠા લાગુ વિસ્તારો, ડુંગરપુર, સાબરકાંઠા, ત્યાં મિત્રો 40 ડિગ્રીનું તાપમાન તમને જોવા મળી શકે. ત્યાંથી નીચે મિત્રો જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ 40 ડિગ્રીનું તાપમાન જોવા મળશે, જેમાં અમદાવાદ, વિરમગામ, કપડવંજ, દાહોદ, ગોધરા લાગુ વિસ્તારોનો સમાવેશ થયેલો છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ લાગુ વિસ્તારોમાં 35 ડિગ્રીનું આજે તાપમાન જોવા મળશે. તો મિત્રો, હાલ આજના હવામાન સમાચાર એ પૂર્ણ થાય છે. આપણે કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ગામમાં અત્યારે વરસાદ આવી રહ્યો છે કે નહીં અને તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. હાલ મિત્રો, આજ માટે આટલું જ. કાલે એક નવા વરસાદના હવામાન સમાચાર સાથે મળીશું ફરી એકવાર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.